સોશિયલ મીડિયા ઉપર ત્રણ ચાર દિવસથી એક વિડીયો વાયરલ થયો છે
વાલ્મીકી સમાજના તમે કપડાં નથી આપતા?
અને
વાલ્મીકી સમાજના તમે કપડાં નથી આપતા?
એ વિડીયો બોટાદનો હોય એવું જણાઈ રહ્યું છે.
આ ભંગી સમાજ તમે કહો છો એ કપડાં લેવા આવ્યા તો તમે શું કામ નથી આપતા?
જે વિડીયોની અંદર એક છકડો રિક્ષામાં એક બેન છે,
માતાજીને આડી છે એટલે નથી આપતા ને ભાઈ તમે?
કપડાનો ધંધો કરે છે
ભવાની છે ને
હા,
અને
એટલે આમાં ન દેવાય.
તમે કેવા છો?
એ કપડાં લેવા માટે વાલ્મીકી સમાજના બૈરાઓ આવે છે
એટલે મલ હોય તો શું થઈ ગયું? આ આ દુનિયામાં એવું કોઈ વસ્તુ નથી ભાઈ.
એવું નથી, અમારે પછી એને માતાજી અમને અભરાય હે.
તો એને કપડાં આપવાની ના પાડે છે.
તમારું ગામ કયું?
બોટાદ.
બોટાદ જ ને?
હા.
તારું નામ?
ત્યારે ત્યાંના કોઈ જાગૃત
કિરણભાઈ.
કિરણભાઈ.
જાગૃત નાગરિક
તમારું નામ? આ જો ભાઈ, આ રહ્યા કિરણભાઈ છે, કપડાનો ધંધો લઈને બેઠા છે અને વાલ્મીકી સમાજના કપડાં ખરીદવા છે અને આ લોકોને આ લોકો કપડાં દેવાની ના પાડે છે, બરોબર?
પોતાનો ફોન ચાલુ કરી અને ઓન વિડીયો એ બેનને પૂછે છે કે
આ વિડીયો હમણાં પોલીસ સ્ટેશન હું જાઉં.
તમે શા માટે કપડાં નથી આપતા? બેન એવો જવાબ આપે છે કે મારા માતાજીની આડી છે, એટલે કે માતાજી અભડાય. ત્યારબાદ એ રિક્ષા ચાલક વ્યક્તિ આવે છે અને એને પણ આ જાગૃત નાગરિક છે એ ભાઈ પૂછે છે, ત્યારે એ પણ એવું કહે છે કે ભાઈ અમારે માતાજી અભડાય, બાકી અમને કંઈ વાંધો નથી. હવે સમજવાનું એ છે કે માતાજી તો બધાના હોય ને, અઢારે વર્ણના, હરેક જાતિના. તો આ લોકોને એવું કે માતાજી આવીને સર્ટિફિકેટ આપ્યું હોય કે તું વાલ્મીકીના કપડાં ન દેતો, નકર હું તારે ઘરે નહીં આવું, તારે નિવેદ નહીં ખાવ. કેમ કે આવા જે રહ્યા ને અભણ અબુધ,
વાલ્મીકી સમાજના તમે કપડાં નથી આપતા?
એને કોને ખબર હું મગજમાં આ વેમ ઘરી ગયા છે
વાલ્મીકી સમાજના તમે કપડાં નથી આપતા? આ ભંગી સમાજ તમે કહો છો એ કપડાં લેવા આવ્યા તો તમે શું કામ નથી આપતા?
એ સમજાતું નથી. ચાર વેદ, અઢાર પુરાણ, ઉપનિષદ વગેરે વગેરેમાં બધાયમાં
માતાજીને આડી છે એટલે નથી આપતા ને ભાઈ તમે?
ભવાની છે ને એટલે
હા,
ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક
આમાં ન દેવાય.
તમે કેવા છો?
જાતિવાદ છે જ, લખ્યું છે.
એટલે મલ હોય તો શું થઈ ગયું? આ આ દુનિયામાં એવું કોઈ વસ્તુ નથી ભાઈ.
અને આ એ બધી કાલ્પનિક કથાઓ, વેદો, પુરાણો, ગ્રંથો વાંચી
એવું નથી, અમારે પછી એને માતાજી અમને અભરાય હે.
તમારું ગામ કયું?
બોટાદ.
અથવા તો અબુધોએ કોકની પાસેથી સાંભળી
બોટાદ જ ને? તારું નામ?
કિરણભાઈ.
કિરણભાઈ.
અને પોતાના મગજમાં એક જાતિવાદ ભરાવી દીધો છે.
તમારું નામ? આ જો ભાઈ, આ રહ્યા કિરણભાઈ છે, કપડાનો ધંધો લઈને બેઠા છે અને વાલ્મીકી સમાજના કપડાં ખરીદવા છે અને આ લોકોને આ લોકો કપડાં દેવાની ના પાડે છે, બરોબર?
રહી વાત માતાજીની, તો મેં કીધું એમ અઢારે વર્ણની હોય, માતાજી ક્યારેય કોઈથી અભડાતી ન હોય, અને જો એ અભડાતી હોય તો એ માતાજી ન હોય, અને એવી માતાજીને આપણે જરૂર ન હોય.
આ વિડીયો હમણાં પોલીસ સ્ટેશન હું જાઉં છું.
આ વિડીયો એ વસ્તુ સાબિત કરે છે કે દેશની પરિસ્થિતિ હજી શું છે.
આ દેશમાં હજી જાગૃતતાની જરૂર છે. આ દેશમાં હજી શિક્ષણની જરૂર છે અને આ દેશની ભણેલી ગણેલી અને સમજદાર પ્રજાને તેની આજુબાજુમાં રહેતા આવા અબુદ્ધ અને અજ્ઞાની લોકોને જાગૃત કરવા જોઈએ. આ હરેક વ્યક્તિની ફરજ છે. બાકી જો હજી આ આભડછેટ અને દેવી દેવતાઓના અભડાવામાંથી ઊંચા નહીં આવે તો આ દેશ વિશ્વગુરુ બની રહ્યો.